નમસ્કાર ઉમેદવાર મિત્રો, 1થી 12માં કાયમી શિક્ષક ભરતીનું જાહેરનામું જોવા મળી રહ્યું છે રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા. મિત્રો, મહત્વની બેઠક છે એ 1.5 કલાક ચાલી હતી. ફરીથી બેઠક યોજવામાં આવી છે અને તેમના જણાવ્યા પ્રમાણે પ્રક્રિયા છે કોમન પોર્ટલ બનાવી અને ટૂંક સમયમાં ભરતીની પ્રોસેસ ચાલુ કરવામાં આવશે. મિત્રો, કયા કયા વિભાગમાં ભરતી જોવા મળવાની છે એની ઉપર પ્રોપર ડિસ્કસ કરવાના છીએ. વિડીયો છે અંત સુધી નિહાળો અને નવા પધારેલા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેલિગ્રામ ને WhatsApp ગ્રુપ બનાવેલું છે, જરૂરથી જોઈન કરો, ત્યાં પણ તમને દરરોજની અપડેટ મળતી રહેશે. તો મહત્ત્વની અપડેટ શું છે? અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ શિક્ષણ મંત્રી સાથેની મહત્ત્વની બેઠક છે યોજાઈ છે, જે તમને મિત્રો સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. મહત્ત્વની બીજી અપડેટ છે જે તમે ફોટો પણ જોઈ રહ્યા છો, જેમાં શૈક્ષણિક મહાસંઘના સભ્યો જોવા મળી રહ્યા છે. બીજી અપડેટ મિત્રો આપી દઉં તો તમે જોઈ રહ્યા છો કે વૈકલ્પિક વ્યવસ્થાને ગોઠવવામાં સંગઠન દ્વારા કરવામાં આવેલા સૂચનો અંગે માનનીય રાવ સાહેબ સાથે સંગઠન દ્વારા આગામી સપ્તાહમાં ચર્ચા થશે. ચૂંટણી પ્રક્રિયામાંથી આજે તેઓ પરત થવાના જે ભરતી પ્રક્રિયા છે એ કોમન પોર્ટલ બનાવી કરવામાં આવશે તેવી પૂરી પૂરી શક્યતા જોવા મળી રહી છે. એટલે કે તમારી જે નવી પ્રોસેસ ભરતીની કરવામાં આવશે, જે કોમન પોર્ટલ બનાવી તે પ્રોસેસ કરવામાં આવશે. મિત્રો, આજની અપડેટ હતી. નવી કઈ થોડી પણ અપડેટ મળે છે તો જણાવવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય સંવિધાન.